હતું. સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ગોધરા તાલુકા પોલીસ મથકે ત્રણ વિદ્યાર્થીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી.
જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા મળેલી માહિતીના આધારે NEET પરીક્ષા કેન્દ્ર ખાતે જિલ્લા અધિક કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારીની તપાસ ટીમો દ્વારા તપાસ દરમિયાન નાયબ અધિક્ષકના વાહનમાં રૂપિયા સાત લાખ રોકડ મળી આવી હતી. સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ગોધરા તાલુકા પોલીસ મથકે ત્રણ વિદ્યાર્થીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. ગોધરાની જય જલારામ સ્કૂલના શિક્ષક તુષાર ભટ્ટ, વડોદરાના પરશુરામ રોય ઓવરસીઝ નામની કંપનીના માલિક પરશુરામ રોય અને ગોધરાના આરિફ વોરા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વિશ્વાસઘાત, છેતરપિંડી અને ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની વિવિધ કલમો હેઠળ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કુલ છવ્વીસ વિદ્યાર્થીઓના કિસ્સામાં બાર વિદ્યાર્થીઓના નામની યાદી બહાર આવી છે. વિદ્યાર્થીઓએ પરશુરામ રોય, તુષાર ભટ્ટને રૂપિયા બે કરોડ બ્યાસી લાખના ચેકની લેવડ દેવડ જાહેર કરી. ગોધરામાં નીટની પરીક્ષામાં છવ્વીસમાંથી બાર વિદ્યાર્થીઓની યાદીમાં ગોધરાની જલારામ સ્કૂલ અને થર્મલમાં જલારામ સ્કૂલમાં પરીક્ષા આપવામાં આવી રહી હતી. પાંચ મેના રોજ પંચમહાલ કલેક્ટરે દરોડો પાડી સાત લાખ રૂપિયા રોકડા અને એક કાર જપ્ત કરી હતી. બાર વિદ્યાર્થીઓમાંથી ચાર વિદ્યાર્થીઓએ બે હજાર ત્રેવીસમાં બરોડાના પરશુરામ રોયની રોય ઓવરસીઝ કંપનીના બેંક ખાતામાં રૂપિયા છાસઠ લાખ રોકડા જમા કરાવ્યા હતા. આ બાબતની નોંધ લેતા સુપ્રીમ કોર્ટે એનટીએ અને સરકારને પગલાં લેવાનો નિર્દેશ આપ્યો હતો.
एनटीए के NEET का घोटाला जो अभी अभी सामने आया है, उसमें गुजरात का गोधरा एक बहुत बड़ा एपिक सेंटर है, जिसमें गोधरा जलाराम इंटरनेशनल स्कूल के पांच कर्मचारियों का नाम बाहर आया है। गोधरा डीएसपी हिमांशु सोलंकी ने इस मामले में जलाराम इंटरनेशनल स्कूल के तुषार भट्ट, परसोत्तम रॉय जो कि बड़ौदा एक कोचिंग सेंटर के कर्मचारी है, और जलाराम इंटरनेशनल स्कूल के प्रिंसिपल परसोत्तम शर्मा, आरिफ वोहरा जो गोधरा के निवासी है, फिर आनंद विभोर जो कि बिहार के हैं, इन पांचों को गिरफ्तार किया है और अभी इन्वेस्टिगेशन चल रहा है। परत दर परत हर नए खुलासे हो रहे हैं। अभी तक गोधरा पुलिस ने इस मामले में दो करोड़ तीस लाख के चेक बरामद किए हैं। इसके अलावा सात लाख कैश भी बरामद की गई है और अन्य ब्लैंक चेक भी पुलिस को जलाराम इंटरनेशनल।